હલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્ર? આવ્યો મજાના અમારા અહીંયા બટેકા છે ને ભાઈ. હાલો, જો હવે મંજુ છે ને મસ્ત મજાના અહીંયા ભાઈ અને સામા શું બને? જો મિત્ર, ગૂગલ વાળો ચા બને છે જો. હાલો ભાઈ, ગૂગલ વાળો. હાલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્ર? આવ્યો કે બધા મજામાં હશો? મારા નવા ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મસ્ત મજાનો વિડીયો એક શરૂઆત થઈ ગઈ છે અને મસ્ત મજાની ક્યારની એક સવાર થઈ ગઈ છે. અને જો હું ઉઠી બુઠી રેડી કમ્પ્લીટ થઈને નાહી ધોઈ એક નંબર ફ્રેશ થઈ ગયો છું. પણ નાયા પહેલાંનું કેટલું કામ કરી આવ્યો, મગફળીમાં મોટર ચાલુ કરી દીધી. વરસાદની વેટ જોઈ પણ આવી નહીં. જી 20 20 નંબરમાં છે ને ભાઈ, મોટર ચાલુ કરી દીધી છે. હવે જોવાય આજ ઘાટું જો વેધર છે ને એક નંબરનું ઘાટું છે, વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. હવે જોવાય વરસાદ આવે કે ના આવે, હવે જોવાનું છે. મસ્ત મજાનું છે ને પછી પાણી ચાલુ કરી દીધું છે આપણે. અને મસ્ત મજાનો આને છે ને આમ જોવું તો મજો અડારો ભરીને ચા પીવાનું કંઈ કામ ચાલુ કરી લીધું. હજી મને ચા આપ્યો નથી, પણ એટલો હે એટલો ચા પીવે હે બંધાણી ભાઈ, નશેડી માણા હે આ નશેડી ભાઈ, બંધાણી ચાના નશેડી માણા હે ભાઈ. કોમેન્ટ કરજો એટલો ચા હારો કઈ બે અડારી તો પી જ નહીં, કઈ કઈ કોસો પી નહીં. સારું હાલો. મસ્ત મજાના અમારા અહીંયા બટેકા છે ને ભાઈ સુધારવાનું કામકાજ હાલે. બટેકાનું શાક બનવાનું છે. અને આજ કીનું કર જવાનું, આ બધા નવા બવા કપડાં પહેરી લીધા. હાલો, મેં પહેર્યા, મેં તો ખાલી પહેર્યા કપડાં, પણ આને વાહ લગા પહેરી લીધા. નાહી ધોઈને ફ્રેશ થઈને નવા કપડાં. કઈ બાજુ જવાનો પ્લાન છે એ તો કે? હે હે
મેં આવીએ ને એટલે.
મેં આવશે એટલે. મેં તો તારે કાલ 3 વાગ્યાનું મુહૂર્ત હતું, વયું ગયું.
આજનું છે, કાલનું નથી.
આજનું. હવે જોવાય, આજ તો પાણી ચાલુ કરી દીધું છે. અમે મગફળીમાં પાણી ચડાવવું ચાલુ કરી દીધું છે. હવે શું થાય, હવે પાઈ દઈને કરા. વરસાદ તો ભાઈ લાંબુ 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 કરતો જાય, જો આવી જાય તો સારું છે, એક નંબર ડન થઈ જાય. અને જો આજે અમારે બટેકાના શાકનો પ્રોગ્રામ છે, ખાવું હોય તો આવી જાવ કે ને. સારું. મસ્ત મજાના ભાઈ વાગવા આવ્યા છે 11:45. અમારે જવું છે ભેંસુને પાવા અને નાખવા. પાવાની તો ઓલરેડી જ છે નહીં, ત્યાં તો પાણી તો ઓટોમેટિક આવી જાય છે એટલે જાય. અને મસ્ત મજાના એક વસ્તુ દેખાતી હતી, હું તમને બતાવી દઉં. જો ગુલાબના ફૂલ ભાઈ, એક નંબરના ભાઈ, એક નંબરના ખીલી ઉઠ્યા છે ભાઈ. ભાઈ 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 ભાઈ, જો ભાઈ ભાઈ મસ્ત મજાના આખો ગુલાબમાં ફૂલ ફૂલ થઈ ગયા છે. અને ઓલા અમારા મેડમ હજી વાં રખડે છે, ભેંસો પાવા જવાનું છે, હજી શું શું લે છે.
હજી બધું ભેગું કરે જ છે. અને મસ્ત મજાનો આદર એક નંબરનો છે. જો ભાઈ વરસાદ થઈ જાય ને તો હાવ એક નંબરનું ડન કામ થઈ જાય, પણ વરસાદ થઈ જાય તો. ને અમારા મેડમ જો નીકળી ગયા છે કંઈક ડોલમાં બધું ભેંસુને નાખવાનું લઈને નહીં.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
મિત્રો, આપણે છે ને જે તબેલે પહોંચી ગયા. એક ફેર જો આ કુંડિયા તમને દેખાડું, આવો મારા ભેગા આવો. આ પૂછડા બહુ મારે જો આ પાણી ભર્યું છે, આ બધું સાફ કરવાનું છે, બરોબર? તમે જોઈ શકો છો. આવો કેમેરામેન, થોડાક નજીક આવીને આપણા કુંડિયા બતાવો. જો એક મિનિટમાં ક્લીન થઈ ગયા. કાક બંધ થાય.
બંધ કરવો.
હા.
કરી દીધો. હમ.
જો આપણે છે ને આ કુંડિયા છે ને ખાલી આમ હાથ ફેરવી દેવાનો છે, એટલે આખડી આ બધાય કુંડિયા ક્લીન થઈ જાય. હાલો તમને જો બીજું કુંડી બતાવવા જઈ ગયા. અમારે કેમ બે કુંડી તો વચમાં રાખી લીધી છે. ભાઈ ભાઈ, શું તારો જમાનો છે.
ટેકો લઈને.
હાલ હાલ ઉમડી હાલ.
ટેકો લઈને ઊભી.
એ
એનું વજન થઈ ગયો પાડેડાનો, ટેકો લઈને ઊભી.
આ છે ને ભાઈ હમણાં ત્યાં છે, લગભગ એક બે દિવસમાં વ્યાઈ જશે. અને જો આ કુંડી છે ને આગળ સાફ થઈ જશે. બધા કુંડિયા આપણે છે ને ક્લીન કરવાના છે અને પછી પાછું પાણી કઈ રીતનું આવે ને એ હું તમને બતાવું. જો તો ભાઈ હું કેટલું કામ કરું ખબર, તબેલાનું બધું કામ હું જ કરતો હોઉં. આ તો હું વિડીયો એમ ના બતાવતો, કારણ કે આ બધું મારે કરવાનું હોય એટલે પછી મને છે ને થોડી શરમ આવે, શરમ આવે ને એટલે હું વિડીયો ના
बड़ी अच्छी बात कही आप।
બતાવતો. પણ હવે હું કામ કરું ને તમને બધું બતાવીશ. જો આ આપણા કુંડિયા બધા એક નંબર ચોખ્ખા થઈ ગયા. એ હાલે એક નંબર કુંડિયા ચોખ્ખા આપણા થઈ ગયા છે ભાઈ. અને હવે છે ને જો આપણે આ ડટ્ટી કાઢી નાખવાની છે. તમે અહીંયા આવો. જો આ બધી કુંડિયાનું પાણી આવી જશે, આપણે એક નંબર ક્લીન થઈ ગયા છે, તમે જોઈ શકો. થઈ ગયું ને ચોખ્ખું, ને હવે પાણી આવી જાય. મિત્રો જો આપણે આ ટાંકાનું છે ને તમને બતાવ્યું હતું મેં, ફોલ્ડિંગ બધું કામ હતું. હવે આવો તમને બતાવું.
તો આ પાણી આવી ગયું છે ઓલરેડી અને કુંડા ભરાઈ જશે ને એટલે આ ગોળાથી બંધ થઈ ગયા છે ઓલરેડી. અને આપણે કુંડા એક નંબરના છે ને, આમ જો ધોઈ નાખ્યા છે. અને હવે આ વાલ ચાલુ કરી દઈએ એટલે જો આ બધું છે ને પાણી કુંડામાં વહી જશે. હવે હાલો તમને હું બતાવું. અને આપણે અહીંયા છે ને આ વાલ મૂકેલ છે ભેંસુને ધોવાનો તબેલો. હવે એ એક દી આપણે ઉપયોગ કરવાનો છે ઓલરેડી. અને જો આ ફિટિંગ તમને જોઈ શકો, એક નંબરનું બની ગયું છે, જોઈ શકો તમે. આવો મારે બતાવું, જો આપણી આ કુંડીમાં ઓલરેડી ભરાવવા માંડ્યું છે, પાણી આવી ગયું છે, જોઈ શકો જો પાણી આવે છે. જો કુંડી ભરાવવા લાગી છે. હવે જેવું પીશે ને ઓટોમેટિક ઓલો ગોળો નીચે જશે અને પાણી પાછું આવતું જશે. અને આ છે અમારી બન્ની. तुम क्या कर रही हो? मैं कुछ नहीं, तुम सबको देख रही है। ભાઈ ભાઈ, અમારી બન્ની છે, ખાવા પીવાનું જ કામ કરે છે, બીજું કંઈ કામ નથી કરતી. આ
બીજું ઈ કે આપણે કઈ નેદી ના દે.
ટેન્શન નો ટેન્શન હે અમારી બન્ની ભાઈ, ટેન્શન નો ટેન્શન, કોઈ બાત નહીં.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
હાલો, જો હવે મંજુ છે ને બધાને નાખી દે છે ઓલરેડી. પાવાનું તો કંઈ છે નહીં, કાક ચાલુ થઈ ગયા છે અને આ કુંડા ભરાઈ ગયા છે. એ બની, પાણી પી લે. मैं बाद में पी लूंगी। कोई बात नहीं। એ આ ઉભવામાં છે ને એવા બધાને આમ આડા છે, આમ ઊભી ઊભી જોઈએ. મસ્ત મજાના અહીંયા ભેંસોને ભૂકો નાખવાનું કામકાજ ચાલે છે. જો અમારે મંજુ છે ને ભૂકો નાખે ભેંસોને. આ લોહીયું કેમ અહીંયા રાખ્યું હતું? ઊનું હતું એવા માટે. હવે તે ખાવા માંડ્યું છે મસ્ત મજાની. चल चल बनी, मैं तो खाने का काम करूंगी, कोई बात नहीं, तुम खाओ। ને ઓલી જો સેલી ભેંસ છે ને આગળ પાણી પીતી હતી. હવે આપણે આવતા રહીએ એટલે ખબર ન પડી ને કે તમે લાઈવ જોઈ શકત. અને મસ્ત મજાના જો આ કુંડિયા ભરાવવા આવ્યા છે અને જો તે પાણી પીએ છે, તમે લાઈવ જોઈ શકો મિત્રો. અને તેમાં પાણી ખાલી નહીં થાય, કારણ કે પાણી તો હવે આવવા લાગ્યું છે. જો કુંડિયું ભર્યું જ છે, જેવું પીશે એવું પાણી ઓલરેડી આવ્યા જ રાખશે તેમાં. હાલો મિત્રો, મસ્ત મજાનો વરસાદ જોતો તો એટલો થયો નહીં, અડધો થયો છે. અને મસ્ત મજાનો ચા પીવાનું મન થઈ ગયું છે. અને તારે રોટલી ઘડવાનું હાવ નક્કી કરી લીધું? પાકું 100% રોટલી ઘડવી જ છે. ચા કરી નાખ એક વાર. હું ચા કરી નાખું અને પછી તું ચા પી. એ ચા કેવો બનશે? અને ચામાં શું શું નાખવાનું?
લ્યો ભાઈ, ચા ના આવડતે ને તો ગૂગલ ઉપર જોઈ લેજો, સર્ચ મારો એટલે ચામાં શું શું નાખવાનું હોય એટલે એ આવી જશે. એટલે હાલો હું ચા બનાવી નાખું. ગૂગલ વાળો ચા જ બનશે.
મસાલો જો આવી ગયો.
હા, જીરું, મીઠું ને રાયું ને એ બધું છે ને. હાલો આજ મિત્રો ગૂગલ વાળો ચા બનશે. ભાઈ ભાઈ, આને થલમેન આપી દીધું છે ગૂગલ વાળો ચા જ. ભાઈ ભાઈ, અને એ રોટલી ઘડે છે અને હું મસ્ત મજાનો ચા બનાવી નાખું. હાલો જોઈએ ગૂગલ વાળો ચા.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
જો મિત્રો ગૂગલ વાળો ચા બને છે. જો આપણે પહેલા છે ને દૂધ મૂકી દીધું છે. બધા પાણી નાખતા હોય, ભૂકી નાખતા હોય, ખાંડ મૂકતા હોય અને આપણે ડાયરેક્ટ દૂધ મૂક્યું છે ભાઈ. ગૂગલ વાળો ચા બનાવે એટલે ઇમ્પોર્ટિંગ જ બનતો હોય ભાઈ, એમાં કંઈ બાકી ના હોય. જો આપણે ડાયરેક્ટ છે ને દૂધ મૂકી અને ચા બનાવી છે. અને આનો હમણાં આવે જ છે. આજ કેટલી તારીખ છે? 27 તારીખ. તો આનો બર્થડે આવે છે, કોમેન્ટ કરજો કેટલી તારીખ હશે. 27 છે ને, તો 28, 29 અને 30 એ તારીખમાંથી બર્થડે આવે. કઈ તારીખનો એ કોમેન્ટ કરજો કે ને. હાલો ભાઈ, ગૂગલ વાળો ચા મસ્ત મજાનો બની ગયો. તમારે પીવો
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હોય તો આવી જાવ. એક નંબરનો ચા બન્યો છે હો ભાઈ. જો હાલો ભાઈ, આપણા હાથનો ભાઈ ગૂગલ વાળો ચા પીવા. જો એનો કલર તમે જો ભાઈ ચાનો. ભાઈ ભાઈ, કંઈ ઘટે એમ નથી. મસ્ત મજાનો ચા પી લઈ ગૂગલ વાળો એક નંબરનો ચા કમ્પ્લીટ થઈ ગઈ છે. અને બારિયું જો, આ અડારિયું હાવ પથરાઈ ગયું છે. હાવ જોતા ગૂગલ વાળો ચા પીવા મારી મોર અડારિયું લઈને આવીને બેસી ગયા. તે મારી જ અડારી ના લઈ આવે ને, મારી જ અડારીને આવી ગયા. જો ભાઈ, ચા બનાવવો આપણે ને મારી જ અડારીને આવી. હાલો હું છે ને જાઉં મારી અડારી લઈને. મેં અહીંયા શ્વાસ રાખ્યો હતો એટલે મારી અડારી અહીંયા પડી. ચૂલો બંધ કરવાનું ભૂલી ગયો હતો એટલે ચૂલો બંધ કરતો છું. અને મસ્ત મજાનો આપણે અહીંયા આપણો વિડીયો સમાપ્ત કરી. જો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો બધા મિત્રોને. જય દ્વારકાધીશ.